કેટલું હોય છે આને પડી છે સવારના સાત વાગ્યા તોય. હે જાગરે જીગુ જાગ, જાગરે જીગુ જાગ, જાગરે તારો જીગર જગાડે, જાગરે જીગુ જાગ. એ જલ્દી ઉઠને ટિફિન બનાવીને મારે થાય મોડું, વેકેશન ખુલી ગયું હવે જાવું મારે ઓફિસ. જાગરે જીગુ જાગ, જાગરે જીગુ જાગ. એ જીગુ જાગને, મોડું થાય છે. આ તારો જીગર કયું નો જગાડે છે?
હમ હું છે પણ હુવાઈ ગયો ને ઘડીક.
એ હુવાની દીકરી, મારે મોડું થાય છે, જલ્દી ટિફિન બનાય, ઓફિસ ખુલી ગઈ છે, જાવું છે હવે, કઈ વેકેશન નથી હાલતું.
કેવી હુવાની મજા આવે છે, કેટલી ઊંઘ આવે છે. આજે એમને વિયાદ આવ ને ટિફિન વગર, અને નકર તમે રજા રાખી ગયો, મને હુવા ગયો.
હું રજા રાખે ઘેરે બે તો પગાર કેમ આવી છે? અને પગાર નહીં આવતા ઘર કેમ અકાવાય? આ દિવાળીએ પંદર દીના વેકેશનમાં કાંઈ ઓછા નથી પૈસા વાપરા. કેટલા પૈસા વાપરા ખબર પડે છે કાંઈ?
એ પૈસા કઈ મેં નથી વાપરા. દિવાળી રજાને વાપરાતા તો જાવા આવવામાં બધે વાપરાતા, કઈ મેં એકલી વાપરા છે? અને મેં કીધું ત્યાં તો લઈ ન ગયા. મેં કીધું ત્યાં લઈ ગયા હોય ને તો તમે મને કહો તો બરોબર છે. કીધું તું હાલો અઠવાડિયું બહાર જાય, ગોવા લઈ જાવ, તો કે ના ના ગોવા નથી જવું, આપણે અહીં બધી સગા સંબંધીના ઘર લેવું, નજીક નજીક ફરવા જાવ.
ગોવા જવામાં કેટલા પૈસા જોઈએ તને ખબર પડે છે? મારી છે એટલી હેસિયત કે તને ગોવા લઈ જાઉં?
આખો મલક જાય છે, એ બધા પાસે હું પૈસા છે, લઈ લેવાય દોસ્તાર પાસે ગમે ને પાસે ઉછીના, પછી કામ કરીને દેવા જ હોય આપણે. તમારી પાસે કેદી પૈસા ભેગા થાય ને કેદી આપણે ગોવા ફરવા જાય? એમ વાટ જોવો ને તો આપણી જિંદગી પૂરી થઈ જાય. કોઈ દી ક્યાંય રખડવા જ નહીં જવાનું, નો પૈસા હોય તો.
તો હું એકલો કામ કરું છું તો તારે હારે કામ ન કરાય? આ બધી બાયું આજુબાજુ વાળી ગામની બધી બાયું ઘરે કાંઈક નું કાંઈક કામ લઈ આવે છે, તો એટલું કામ તું મને કરીને દે તો એટલા પૈસા ન બસે? એ પૈસા બસે તેનું આપણે ન ફરવા જાય, રખડવા જાય? તો તારે નકરો આરામ જ કરવો છે. ઘરે બેઠા બેઠા તું કાંઈ કામ કરશો? ત્રણ ટેમ રાંધવા સિવાય બીજું કાંઈ કરશો તું?
કેમ મારે ત્રણ ટાઈમ રાંધવા સિવાય બીજું કઈ કામ ન હોય? આ કચરા પોતા, વાસણ, કપડા, આ બધું કોણ કરી જાય છે?
આપણે તો બે એકલા સહી, આ બીજી બધી બાયુને બબે છોકરા હોય, છોકરા સ્કૂલે જતા હોય, બધાને તૈયાર કરીને મોકલે તોય ઘરે એટલું એટલું કામ કરે છે. અને તારે તો હું સવારે તું કોઈ દી એમ કે આજ હું છ વાગે ઉઠી, વહેલી ઉઠીને બધું ઘરનું કામ પતાવીને મારું ટિફિન કરીને ન તું ગમે ઘરે કામ લે એ થાય?
અને કામ કરી હું ક્યાં કહું છું કે મને પૈસા દે, તું ભેગા કર પૈસા. એ આપણે દિવાળી વેકેશન કે ઉનાળુ વેકેશન હોય તેનો આપણે ગમે ત્યાં રખડવા જાય, તારા પૈસા ભેગા થયા હોય ત્યાં આરામથી નો બધી ફરી આવીએ. બસ ભાઈડો કમાય, ભાઈડાની કમાણી ઉપર જ મોજ મસ્તી કરવાની, ખાવા પીવાનું, રખડવા જવાનું. આવું ક્યાંય કાંઈ લખેલું નથી કે ભાઈડાની કમાણી ઉપર જ જવું એમ. થોડીક તુંય કમાણી કરીને પાંચ બસા બસાય તો આપણે બધી રખડવા જઈએ.
બસ હો, હવે સવાર સવારમાં લેક્ચર દેવાનું બંધ કરો. એક તો અડધી ઊંઘમાં હોય ને ચાલુ કરી દીધું લેક્ચર.
તે ચાલુ કર્યું, મારે તો કાંઈ લેક્ચર નથી દેવું, મારે મોડું થાય છે. ઉઠીને ટિફિન બનાવી દીધું તો ન હું વિયો ગયો હોત કામે. ઉઠીને સીધું ચાલુ કર્યું, ક્યાંય ફરવા ન લઈ ગયા ને મેં પૈસા નથી વાપરા, ફલાણું ને ઢીકડું ને સાનમુની ઊભી થઈને ટિફિન બનાવી દીધું હોત તો. એ સુધર સુધર, હવે તું કાંઈ નાની નથી. થોડોક તો જિંદગીમાં બદલાવ લાવ. સવારે ટાઈમે ઉઠીને બધું કામ કરીને કાંઈક ઘરે કામ લેતી જા તો આપણે આ સિટીના જીવનમાં ત્રાગશું, નકર કાલ સવારે બિસ્તરા પોટલા ભરીને ગામડે જવાનું રહે. થોડોક તો વિચાર કર, થોડોક તો વિચાર કર્યા, મોંઘવારી ક્યાં પૂગી છે, મારા એકના પગારમાં ક્યાંય ભેગું નહીં થાય. પાછા તો સપના ઉષા ઉષા જોવે, ગોવા રખડવા જાવું છે. પેલા ઘર જો, તું ઘર જો.
બસ હો જીગર, હવે તમે લિમિટ બહાર જાવ છો, પછી કહેતા નહીં કે તું મારી બાંધવા મારી હારે. આ કાંઈ હું અત્યારે કહેવાની બધી જરૂર છે? ઘર હામું જોન, ફલાણું જોન, મને બધી ઘરની સ્થિતિની ખબર જ છે કેમ આપણું ઘર હાલે છે ને ઈ. અને મને નથી ખબર કે તમે આટલું જ કમાવો તો હું લગ્ન જ ન કરત તમારા હારે.
બસ હું બે શબ્દ કહું તને ત્યાં તને ઠેઠ લગીની તકલીફ થઈ જાય અને હરે ફરે ને તું એમ જ કે કે મેં તમારે હારે લગ્ન ખોટા કર્યા. હવે લગ્ન કરી જ નાખ્યા છે તો વારે ઘડીએ શું કેવું હોય? અને હજી તને કહું છું, નો પહાણ હોય ને તો તમ તારે તારો ઠેલો લઈને અને તાર બાપા ત્યાં વહી જા, હું તને ના નથી પાડતો. બાકી ખોટી મગજમારી કરીમાં ટિફિન બને એમ હોય તો હા પાડ, નકર હું ટિફિન વગર વિયો જાઉં કામે. મારે તારી હારે ખોટી મગજમારી નથી કરવી. બે થોડીક વાર વાતે કહું એટલે સીધું જ એમ કે મેં તમારે હારે ખોટા લગ્ન કર્યા, મેં તમારે હારે લગ્ન ખોટા કર્યા. ખોટા કર્યા હોય તો વહી જા ને, હું ક્યાં ના પાડું તને, ક્યાંય રે, આ ઘરમાં રે.
હું તમને ખોટા લગ્ન નું કહું તો તમે દર વખતે એમ જ કહો છો કે વહી જા વહી જા. હવે આ ઉંમરે ક્યાં હું જાઉં? મારા બાપા ન્યા જાઉં તો મારા બાપાની આબરૂ ન જાય.
તો પણ સાની મુની પડી રે ને, હું ક્યાં તને કહું છું કે તું તાર બાપા ન્યા વહી જા. તું હડકે ને વડકે કહેશો તમારે હારે ખોટા લગ્ન કર્યા, તમારે હારે લગ્ન કરવાની જરૂર જ નહોતી. તો સાના મુનો જે આપણો ઘર સંસાર હાલે છે શાંતિથી, એમના ને એમાં ખુશ રે ને.
હવે હું જાઉં છું ઓફિસે, તારે જઈ ઉઠવું હોય તે ઉઠજે, જે કરવું હોય એ કરજે.
એ ઊભા તો રહ્યો, એમ ક્યાં હાલ્યા તમે?
શું છે હજી તારે બાકી રહી ગયું છે કઈ કહેવાનું?
કાંઈ કહેવાનું નથી બાકી. તૈયાર થઈ ગયા છો તો ઘડીક સોફે બેહો, હમણાં ટિફિન બનાવી દઉં. તમારી ઘરવાળી છો, હું ટિફિન નહીં બનાવી દઉં તે કોણ બનાવી દે?
તો પછી પહેલેથી જ એમ સમજીને બનાવી દેતી હોય તો આ ખોટી અત્યારે અત્યારમાં મગજમારી કરવી.
મગજમારી તમે ચાલુ કરી, મેં કાંઈ નહોત કરી. હું તો કેવી અસલ ને હુતી હતી, કેટલી મસ્ત ઊંઘ આવતી હતી, ઊંઘમાં તમે ઉઠાડીને મગજમારી ચાલુ કરી.
બસ હવે ઊભી થા ફટાફટ, બ્રશ ને એવું કર અને ફટાફટ ટિફિન બનાવેલ, મારે થાય છે મોડું.
હે ભગવાન, આ ટિફિન બનાવવાનું કેદી બંધ થાય? મારા ભાગમાં કેદી હશે કે હું એ સાડા આઠ નવ વાગ્યા લગી આરામથી હુઈ ગયું અને નિરાંતે ઉઠી ઉઠું ત્યાં નાસ્તો તૈયાર હોય, કામવાળી ઘેરે આવતી હોય. આવી જિંદગી કેદી મારા ભાગમાં છે? હે ભગવાન, તમને ખબર હોય કે મારી જિંદગી કેદી બદલવાની છે તો પ્લીઝ મને કોમેન્ટ કરજો હો.